આહા આહા, શું રસોઈની સોળમ આવે છે. આ કુંજલ વહુના ઘરમાં આવ્યા પછી રસોઈનો આખો સ્વાદ બદલાઈ ગયો. બાકી અત્યાર સુધી તો સાવ બબાલ રસોઈ જમતા હતા. શું કયો છો બબાલ શાળાજી?
જોયાની બબાલ.
શું બોલ્યા જમાઈરાજ?
કઈ નહીં કઈ નહીં, એ તો જરા વિવેક કર્યો. જમાઈરાજ છું ને.
હવે લબ લબ કર્યા વગર જમી લ્યો ને.
હવે એમ ડોળા કાઢોમાં ડોળા કાઢોમાં આ ડોળા ગોખલાની બહાર નીકળી જશે ને તો ગરડે ગટપણ મારા સસરાને આંધળીને દોરવી પડશે અને કાં મારે નવી સાસુ ગોતવી પડશે પડશે.
શાબાશ જમાઈરાજ.
મોઢામાં પાણી આવ્યું ને સસરાજી?
શું બોલ્યા?
અરે કઈ નહીં કઈ નહીં, એ તો સસરા છે ને એટલે વિવેક કર્યો. હું જમાઈરાજ છું ને. <laughs> જમો તમ તમારે જમાઈરાજ જુગતે જમાડે છે, તું તારે ગાજર ખાજે.
દેવજીભાઈ, દેવજીભાઈ, બહુ માઠા સમાચાર છે. તમારા વેવેના ખેતરમાં કપાસ બધો બળીને રાખ થઈ ગયો.
શું વાત કરો છો ધનાભાઈ?
હા.
હાલો ધનાભાઈ, હાલો.
બાપુજી, હું આવું છું. બાહુ જાઉં?
ના હો બેટા, તમે રહેવા દો.
બાપુજી, હું આવું છું તમારી ભેગો.
બેટા, કોઈ આવવાની જરૂર નથી. અને જો તમને તું એટલે ના પાડું છું કે તમે ત્યાં આવશો તો તમારો જીવ દુભાશે. અરે હું છું ને, હંધુએ સંભાળી લઈશ. હા, હાલો ધનાભાઈ, હાલો.
ચિંતા ન કર બેન, ચિંતા ન કર, ચિંતા ન કર.
મોહન, મોહન,
જલ્દી પાણી લાવો.
મોહન, મોહન, આ શું થઈ ગયું ભાઈ?
જલ્દી લાવો ને, શું કરો છો?
બધું બધું ખલાસ થઈ ગયું, વળીને બધું ખાસ થઈ ગયું, બરબાદ થઈ ગયો ભાઈ.
હાલો,
ગામના ખેડૂતોનો બાર લાખ રૂપિયાનો કપાસ હતો, બળીને ખાક થઈ ગયો બધો ભાઈ.
શું શું વાત કરે છે? રૂપિયા બાર લાખ નો કપાસ?
મોહનભાઈ, જે કંઈ થયું તે ઘણું ખરાબ થયું છે, પણ અમને અમારા પૈસા આપી દો તો.
હા મોહનભાઈ,
દો તો.
હા મોહનભાઈ, મારી દીકરીના અઠવાડિયા પછી લગ્ન છે અને મારે પૈસાની જરૂર છે.
સમજી ગયો. તમારા તમારા હંધાઈના પૈસા હું દૂધે ધોઈને દઈ દઈશ, દૂધે ધોઈને દઈ દઈશ ભાઈ. એ દેવજી, દેવજી, તો હમણાં અડી કાઢીને ઘરે જા અને હવારનો સૂરજ ઉગે નહીં પેલા જલ્દી મેં તને જે થાપણ હાચવવા દીધી છે ને આઠ લાખ રૂપિયા એ લઈને આવતો રે. મારે આ ખેડૂતને પૈસા ચૂકવી દેવા જ ભાઈ.
હા આઠ લાખ રૂપિયા? મોહન, કેવા આઠ લાખ રૂપિયા?
એ એ દેવજી કેવી વાત કરે છે? અરે મેં ગયા વર્ષે ચૈત્ર સુદ પાંચમ દી મેં તને આઠ લાખ રૂપિયા મારા હાચવા દીધા તને ઈ માંગુ છું. મારે મારા ખેડૂતોને દઈ દેવા છે ભાઈ.
અરે ભાઈ, તું કઈ ગાંડો થઈ ગયો છે કે શું? અરે આઠ લાખ રૂપિયા એક હામટા મેં મારા કે પારકાના કોઈ દી જોયા નથી મોહન.
દેવજી, આ તું હું બોલે દોસ્ત? આપણે આપણે આટલા જૂના મિત્રો અને પાછો ઉપરથી સગા.
હા, એટલે સગો થઈને તું મારે ગળે પડવા માંગે છે? આ ગળે પડવા હારું જ તે મારી સગ પણ બાંધ્યું છે?
અરે ગાંડા, સગપણ તો મેં તને સોનું સમજીને બાંધ્યું તું, પણ તું આટલો પિત્તળ નીકળશે ને એવું મેં નહોતું ધાર્યું દોસ્ત.
અરે તે જે ધાર્યું હોય ઈ મારે માટે, પણ એક વાત સમજી લે મોહન, તું દીકરીનો બાપ છે. આ તારું મોઢું સંભાળીને વાત કર.
અરે ગાંડા, મોઢું અંબાણીને જ વાત કરું છું. મને જો ખબર હોત કે તું આટલો હલકો ને નીચ નીકળશે તો હું મારી દીકરીને.
હે મોહન, જબાન સંભાળ તારે.
અરે જબાન શું સંભાળે તારા જેવા નીચ પાયે? અરે હું કહું છું સાડી સત્તર વાર હલકો નીચ હલકટી પેદા.
વાવ, જલ્દી કરો, મહેમાનોને પીરસવાની તૈયારી કરો.
હા
હમ
મજા પડી ગઈ. શું લાપસી બનાવી છે?
પણ દેવજીભાઈ, મોહન બાપા આજે દેખાય નહીં.
ચૂકી ગયો જસમત, મોહન વ્યવહાર ચૂકી ગયો.
હું કઈ સમજો નહીં.
અરે ભાઈ, મેં એને કીધેલું કે રૂપિયા ત્રણ લાખ લીધા વગર અહીં આવતો નહીં.
એ શેના?
કરિયાવરના બીજા છે ના. પણ મને લાગે છે કે મોહનને આજકાલ દીકરી કરતા પૈસો વધારે વાલો થઈ ગયો છે. કુંજલ વહુ, આ મહેમાનોના દેખતા મારું હળહળતું અપમાન. મોહન, તું?
દેવજી, વ્યવહાર ચૂકે આ મોહન નહીં.
તમે શું પણ મોહનભાઈ આવ્યા છો તો કુંજલ દીકરીને મળીને તો જાઓ, જાઓ ને.
દીકરી કુંજલ, એ બેટા,
દાદાજી.
દીકરી તારી આ હાલત?
નહીં દાદાજી, તમે શું બાળક જેવા થઈ જાવ છો? હા, અરે બહુ વારું હે, ઘરના કામકાજ તો કરવા પડે ને.
પણ દીકરી.
હા દાદાજી, એ તો કહો, આપણા કપાસમાં આગ.
હા દીકરા, હજી તો અહીંયામાં તને સાસરે વળાવવાનો અજંપો હતો, ત્યાં કાળનો ઘોર પંજો આપણા પર ફરી વળ્યો અને કપાસને અગ્નિનો રાક્ષસ ભરખી ગયો. બેટા.
ઘરમાં જેટલું સોનું હતું એટલું બધું જ લઈ આવ્યા છીએ. કાનની વાળી પણ નથી રાખી. ને જો હજુ તમે ન ધરાયા હો તો આ લ્યો મારા ગળાનો હાર.
આમાં મારું કાંઈ ન વળે. મેં તો રૂપિયા ત્રણ લાખ નું મારા જમાઈ હારે કેવડાવ્યું તું.
ત્રણ લાખ?
હમ
પણ એમણે તો એવી કઈ વાત જ નથી કરી.
હા સસરાજી, મેં એમને એવી કાંઈ જ વાત નથી કરી.
પણ કાં ઈ વાત કરવા તો મેં તમને મોકલ્યા હતા.
હા, પણ હું ગામમાં ગયો ને મોહનભાઈની તકલીફ જાણી પછી એવા માણસને વધારે તકલીફમાં મુકાય?
બેટા, આ તો મેં તને કન્યાદાનમાં દીધું છે અને તારો દાદો આની પર નજર નાખે?
ના દાદા, હું પણ ક્યાં આપી દેવાનું કહું છું. બધું બરાબર થઈ જાય એટલે આના કરતા વધારે દાગીના ઘડાઈ આપજો. હા.
ના બેટા ના, આ તારો દાદો હજી એટલો નિર્બળ કે પામર નથી કે દીકરીના ધન ઉપર નજર નાખીને પોતાની રહી સહી આબરૂ જાળવે.
શ્યામજી, તારે કોઈ બીજું સંતાન તો છે નહીં, ખરું ને?
ના, અમારે તો બસ આ એક કુંજલ જ છે.
એટલે તારા મરી ગયા પછી તારું જે કઈ છે એ બધું કુંજલનું થશે, ખરું?
એ તો એવું જ હોય ને. પણ કેમ એમ પૂછો છો?
બસ તો પછી એક કામ કર, તારું ખેતર મારા દીકરાને નામે લખી દે, એટલે આપણો વ્યવહાર પૂરો થયો ગણાય.
પણ દેવજીભાઈ, ગામનું દેવું ચૂકવવા માટે બાપુજીએ ખેતર ક્યારનું વેચી નાખ્યું છે?
હે?
ના દાદાજી,
જો ના કરો ન કરતી હો બેટા, હાલ કહું છું મારી હારે.
ના દાદાજી, ના.
કુંજલ વહુ, બહાર આવો.
કુંજલ વહુ, તમે આ ઘરના વહુવારું છો. અમારી રજા સિવાય તમારે પિયર જવાનું નથી.
તો કામ નહીં જવાય વેવાણ, હું મારી દીકરીને લઈને જઈશ.
ચાલ દીકરી, હવે હું તને આ ઘરમાં એક પળ પણ નહીં રહેવા દઉં.
ખબરદાર વહુ, જો આ ઘર બહાર તમે પગ પણ મૂક્યો છે ને તો ઘરમાં પાછા ક્યારેય નહીં અવાય.
દાદાજી, તમે જાઓ દાદાજી. હા માં, તમે જ તો કહ્યું હતું ને કે દીકરી પારકું ધન કહેવાય. લગ્ન પછી દીકરીના સાસુ સસરા એ જ એના માવતર કહેવાય. હવે આજ મારું ઘર છે માં, તમે જાઓ માં.
પણ બેટા.
હા માં, તમે જાઓ. દાદાજી, તમે પણ જાઓ. તમે ન જાઓ તો તમને મારા સોગંદ છે દાદાજી.
ચાલો બહુ.
આવ્યો તો મોટો લખેસરીનો દીકરો ખાલી હાથે દીકરીને તેડવા.